અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વિષયમાં આપણું એકવીસમું પદ્ય ભગવાનનો ભાગ રમેશ પારેખનું જે અછાંદસ કાવ્ય છે એ જોઈ રહ્યા હતા. એની સાથે આપણે કાવ્યનો પરિચય પણ લઈ લીધો હતો કે કાવ્યમાં રમેશ પારેખ જે છે એ શું કહેવા માંગે છે. આપણે જોઈએ છે કે ભગવાનથી દૂર થતા માનવીનું મન ભગવાન સાથે ફરી જોડી જવાનો એમનો પ્રયત્ન છે. એ માટે તે પૂર્વાર્ધમાં બાળકો સાથેનો એ બતાવે છે અને ત્યાર પછી મનુષ્યમાં વધતી જતી સ્વાર્થ વૃત્તિ એનું નિરૂપણ છે અને ફરી અંતે જિંદગીના બાકી બચેલા વર્ષો જે છે એનામાં મનુષ્યનું ભગવાન સાથે જે છે અનુસંધાન જે છે સાધવાનો એમણે પ્રયત્ન કર્યો છે. તો હવે આપણે કાવ્યની શરૂઆત કરીશું. શરૂઆત કાવ્યની આ રીતે છે. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા, ટેટા પાડતા, બધા ભાઈ બંધુ પોતાના ખિસ્સામાંથી ઢગલીઓ કરતા ને ભાગ પાડતા. કે નાનપણમાં અમે શું કરતા? બોરા, બોરા જે છે બોરમાંથી ચણી બોર જે આવે છે એ એના માટે શબ્દ છે. અને કાતરા વીણતા. કાતરા એટલે કે આંબલીનું જે ફળ છે એને કાતરા કહેવાય. કોકની વાડીમાં, કોક એટલે કે કોઈકની, કોકનો અર્થ શું થાય છે? કોઈક. કોઈકની વાડીમાં ઘૂસીને શું કરી લેતા? ચીભડા ચોરતા. ઘૂસવું એટલે કે બળજબરીથી પ્રવેશી જવું, હે ને? મતલબ કે સામાની સંમતિ વગર અંદર પ્રવેશવું એને ઘૂસવું કહેવાય. સંમતિ વગર પ્રવેશી જવું. તો કોકની વાડીમાં એટલે વાડીના માલિકની સંમતિ વગર તેમાં પ્રવેશવું અને શું કરી લેતા? આ બોરા નિર્દોષ હતું. આ બધી વાત નિર્દોષ છે, કોઈ ગમ નથી, ધ્યાન નથી, ગતમ નથી પડતી, ગતાગમ નથી એમને કે આને ચોરી જ કહેવાય. એ નિર્દોષતાથી એ વાડીમાં પ્રવેશીને બોર, આંબલીના ફળ, વડના, એ બધું લઈ આવતા ને પછી શું કરતા? બધા ભાઈબંધો, બરાબર, મિત્રો ખિસ્સામાંથી કાઢીને ઢગલી કરતા અને પછી શું કરતા? સૌનો ભાગ પાડતા. દરેક દરેકનો ભાગ. અહીં જે છે પ્રશ્ન નીકળે છે કે શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા? શૈશવ મતલબ કે બાળપણ, અહીં બતાવ્યું છે નાનપણમાં, બરાબર? તો પ્રશ્ન એક વાક્યમાં થઈ શકે કે શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા? તો તમારે ઉત્તર લખવાનો રહેશે, શૈશવમાં કવિ મિત્રો સાથે ચણીબોર, કાતરા, ચીભડા અને વડના ટેટાના ભાગ પાડતા. આગળ જોઈએ તો આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, કન્યાનો, આ બધા મિત્રોના નામ બતાવ્યા છે. છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા, આ ભાગ ભગવાનનો. ઢગલી થતી પછી દરેકની ઢગલી પણ આ ભાઈ ટીકીનો ભાગ, આ દીપુનો, આ રીતે બધાના મિત્રોના ભાગ પડી જતા ને છેલ્લે એક ઢગલી વધારાની થતી અને કહેવાતું, આ ભાગ ભગવાનનો. આ સૌથી મહત્વનું કે આ ભાગ ભગવાનનો. બાળપણમાં ખરેખર નિર્દોષ છે, છતાં એક શ્રદ્ધા છે કે ઈશ્વર છે, તો ઈશ્વરનો ભાગ હોય એટલે એ ભગવાનનો ભાગ કાઢતા. એટલો નિર્દોષ છે, એ ઢગલી એમ જ છોડી દેતા, કારણ કે એ ભગવાન આવીને ખાઈ જશે એ શ્રદ્ધા છે. આપણને ખ્યાલ છે કે ભગવાન નહીં પણ ભગવાનના સ્વરૂપમાં કોઈ ગરીબ બાળક આવીને લઈ જાય છે, એ છે ભગવાનનો ભાગ. ભગવાનને વસ્તુની જરૂરિયાત નથી, પરંતુ ઈશ્વરે કહ્યું છે કે ભગવાનનો ભાગ કાઢવો એટલે ગરીબોમાં વહેંચવું. ઈશ્વરે એ પણ કહ્યું છે કે સંપત્તિનો એક ભાગ જે છે એ આપણે ગરીબોમાં વહેંચવાનું છે. સંપત્તિ આપી છે, પૈસો, ધન, જે કંઈ પણ ઈશ્વરે આપ્યું છે એ વહેંચીને ખાવાનું છે. એક ભાગ ઈશ્વરે તમને આપ્યો છે, એમાં ગરીબોનો મૂક્યો છે ઈશ્વર, એમનું પણ તમને આપ્યું છે, એ સત્કાર્ય આપણે કરવાનું છે. પરંતુ એ વસ્તુ નથી સમજાતી. બાળપણમાં આ કરીએ છીએ કે ભગવાનનો ભાગ કાઢીને દૂર દૂર સુધી રમવા જતા રહીએ છીએ, ઈશ્વર આવીને રાતના સમયે ખાઈ જશે.
એ ઈશ્વર એક ગરીબ બાળક, જરૂરિયાતમંદ વ્યક્તિ એ વસ્તુ મેળવી લે છે. અચ્છા, અહીં પ્રશ્ન એક વાક્ય માટે, વધારાની ઢગલી કોના માટે રહેતી? તો વધારાની ઢગલી એ ભગવાન માટે રહેતી. બરોબર? એ વસ્તુને ખ્યાલ રાખવાનો છે. આગળ જોઈએ, સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા ને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. બધી ઢગલીઓ પાડી છે, એમાં સૌ પોતપોતાની જેના નામની જે ઢગલી છે એ લઈ લેતા, એનાથી પોતાનું ખિસ્સું ભરી લે અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકીને રમવા દોડી જતા. પછી શું કહેતા એ લોકો? ભગવાન રાતે આવે છાના માના, ચૂપચાપ આવે છે ને પોતાનો ભાગ ખાઈ જાય છે એમ કહેતા. અહીં સવાલ એ પણ એક વાક્ય માટે છે કે ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા? તો ભગવાન પોતાનો ભાગ ખાવા રાતે છાના માના આવતા. આમ કહેતા બાળપણમાં મિત્રો એક કે ભગવાન આવે છે રાતના છાના માના આવે છે ચૂપચાપ ને આપણે જે ભાગ કાઢ્યો છે ને આપણો એ ખાઈને જતા રહે છે. પછી તો હવે બાળપણો શું થયા? મોટા થયા. બાળકો શું થયા? મોટા થયા. મોટા થયા પછી શું થયું? બે હાથે ઘણું ભેગું કર્યું, હે ને? બાળપણ પૂરું થાય છે, કિશોરાવસ્થા પૂરી થાય છે અને યુવાવસ્થામાં પ્રવેશ્યો છો. એની સાથે ઘણી બધી જવાબદારીઓનો ભાર જે છે એ ઉપાડવો પડે છે. બધી જિમ્મેદારીઓ છે એ ઉઠાવવી પડે છે અને એની સાથે તમે પોતાનો સંસાર ચલાવવા માટે, પોતાની જીવનને ચલાવવા માટે તમે આજીવિકાનું સાધન શોધો છો અને મહેનત કરીને ઘણું બધું ભેગું કરો છો બે હાથે. અને એ દરમિયાન ભાઈ બહેનો મોટા થાય છે, ક્યાંક માતા પિતા આ દુનિયામાંથી વિદાય લે છે અને પછી સંતાનો વચ્ચે સંપત્તિની, મિલકતની વહેંચણી થાય છે. ભાગ પાડવામાં આવે છે ઘરના, ઘર વખરીના. ઘર વખરી એટલે ઘરને લગતો સરસામાન. શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઘરને લગતો સરસામાન, ઘર વખરી જે છે ગાય, ભેંસ, બકરી, બધી જ વસ્તુઓના ભાગ પડે. અને અહીં પ્રશ્ન છે, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો? આ પ્રશ્ન બધા જ ભાગ પાડે છે, બધા ભાઈ બહેન. ક્યાંક મનદુખ પણ થઈ જાય છે અને ક્યાંક સુલે શાંતિથી પણ આ વસ્તુ પતી જાય છે કે ભાગ પડી જાય છે. પણ ક્યારેક નથી કે આટલી બધી સંપત્તિમાંથી ક્યાંક ભગવાનનો ભાગ પાડીએ. ભગવાનનો ભાગ એટલે એ ભાગમાંથી ગરીબોની વહેંચણી કરવી, કોઈક એવું સત્કાર્ય કરવું કે જે જરૂરિયાતમંદને જરૂર છે એ લોકોની વચ્ચે વહેંચણી કરવી. એ વસ્તુ ક્યાંક નથી દેખાતી. સંપત્તિ વહેંચણીમાં આ વસ્તુ જે છે ક્યાંક નથી દેખાતી કે આટલા બધા ભાગ છે એમાંથી એક ભાગ પાડીને ગરીબોમાં વહેંચી દેવામાં આવે, એ વસ્તુ નથી થતી. કારણ કે ત્યારે ઈશ્વર જે છે એ વિસરાઈ જાય છે, ભૂલાઈ જાય છે. એમાં સૌથી મોટું ભાગ ભજવે છે આપણી સ્વાર્થ વૃત્તિ, અને સ્વાર્થ વૃત્તિને કારણે ભગવાનનો ભાગ પાડવો એ આપણને વાહિયાત લાગે છે. આપણે માનતા થઈ જઈ છે કે મેં જાત મહેનતે કમાવ્યું છે, મારા ભાગમાં આવે છે, મારો હક છે. પણ આપણે આપણો એ હક ભૂલી જઈએ છીએ. ઈશ્વરે આપણને આપ્યું છે એમાં એ ગરીબોનો પણ હક છે, એ વસ્તુને ભૂલી જઈએ છીએ. પોતે કમાવ્યું છે, પોતું જ પોતાનું જ છે. આ વસ્તુ સ્વાર્થ આવી જાય છે કે મેં જાતે મહેનત કરી છે, મારું બધું છે, પછી બીજાને આપવાની શી જરૂરિયાત? અને ભગવાનનો ભાગ જુદો કાઢવાનો ભૂલાઈ જાય છે. સ્વાર્થ વૃત્તિ જે છે આપણામાં પ્રવેશી જાય છે. બાળપણમાં અને મોટપણની અવસ્થામાં આ ફેર છે. પ્રશ્ન કહે હોય છે કે ભગવાનનો ભાગના આધારે જીવનની બે અવસ્થાની તુલના કરો. તો એક તો આપણે જોઈ ગયા બાળપણની જે અવસ્થા, એ વિશે આપણે જોઈ ગયા કે નિર્દોષ હોય છે, ત્યારે એને ભગવાનમાં શ્રદ્ધા છે.
દરેક વાતમાં એ ઈશ્વરને, અલ્લાહને આગળ રાખે છે અને એ વાત એ કાવ્યમાં એમણે બાળકો જે કંઈ વીણી લાવે છે, મેળવી છે, એમાં સૌમાં ભગવાનનો ભાગ છે એ ભૂલતા નથી. અને બાળક માને છે કે ભગવાન રાતે ચૂપચાપ આવીને ખાઈ લેશે. એ જોવા જતા નથી કે ભગવાન એ ભાગ ખાઈ ગયા અથવા કદાચ ભગવાન રૂપે આવી કોઈ બળી ગરીબ બાળકે ખાઈ લીધું. આ એક સત્કર્મ જ થાય છે. હવે આપણે જોવાનું છે કે મોટપણની અવસ્થામાં શું થાય છે. આ છે તુલના કરવાની છે. તો આજે એટલું જ. નેક્સ્ટ વીડિયો દરમિયાન આગળ કાવ્ય જોઈશું.